નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ચાર છઠ્ઠો મહિનો બે હજાર ચોવીસ, વાર મંગળવાર. આજે આપણે rajkot market યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. કલોજી બત્રીસોથી ત્રણ હજાર નવસો, સિંગદાણા પંદરસો પાંચથી સોળસો પાસઠ, જીરું ચુમ્માલીસોથી પાંચ હજાર છસો દસ, રાયડો નવસો સિત્તેરથી એક હજાર ને ચાલીસ રૂપિયા, એરંડા નવસો પચાસથી એક હજાર પંચ્યાસી, ચણા અગિયારસો નેવુંથી તેરસો પંદર, રચકા બીજ આડત્રીસો પચાસથી પાંચ હજાર, સુવા ચૌદસોથી સોળસો ને છવ્વીસ રૂપિયા, મેથી નવસો પચાસથી તેરસો પચાસ, અડદ ચૌદસો ચોપનથી ઓગણીસો સત્તાવન, મગ ચૌદસો અગિયારથી સત્તરસો અગિયાર, ઈસબગુલ અઢારસો ત્રીસથી સત્યાવીસો ને પાંચ રૂપિયા, તુવેર અઢારસો ચોપનથી ત્રેવીસો ત્રેસઠ, ધાણા બારસોથી ચૌદસો એકવીસ, અજમો બારસોથી પચીસો સાઠ, સોયાબીન આઠસો સાઠથી આઠસો ને પંચ્યાસી રૂપિયા, જુવાર આઠસો વીસથી નવસો પાંચ, લસણ સોળસોથી ચોત્રીસો, વરિયાળી અગિયારસોથી સોળસો એકત્રીસ, મરસા સૂકા એક હજાર પંચાણુંથી છવ્વીસો રૂપિયા, તલ કાળા ઓગણત્રીસો વીસથી બત્રીસો પાંચ, તલ સફેદ ત્રેવીસો પચાસથી છવ્વીસો સાઠ, ઘઉં ટુકડા ચારસો અઠ્ઠાણુંથી પાંચસો પચાસ, ઘઉં લોકવન ચારસો ત્રાણુંથી પાંચસો ને એકવીસ રૂપિયા, મગફળી ઝીણી અગિયારસોથી તેરસો બેતાલીસ, મગફળી અગિયારસોથી તેરસો અગિયાર, કપાસ તેરસો પચાસથી ચૌદસો ને એંસી રૂપિયા. અને મિત્રો, અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે.